ધાનેરાના ગ્રાહકે પાટણથી લીધેલ નવીન મારુતિ નેક્સાની ગાડીમાં સડો નીકળતા કંપનીએ ગાડી બદલી ન આપતા ગ્રાહકે ગ્રાહક સુરક્ષામાં કેસ કરી યોગ્ય ન્યાયની કરી માંગણી. ધાનેરાના નવીનભાઈ લક્ષ્મણભાઈ ગુર્જરે પાટણ ખાતે આવેલા મારુતિનું શોરૂમમાંથી નવીન ગાડી નેક્સા ફ્રોમ લીધી હતી. ગાડીની ડિલિવરી લીધા બાદ ખબર પડી કે નવી જ ગાડીમાં સડો છે અને બોનેટમાં કલરના દાગ છે, તેમજ ગાડી જ રિપેર કરેલી હોવાની શંકા જતાં પાટણ શોરૂમને જાણ કરતા શોરૂમ મેનેજરે ગાડી પાટણ લાવવાનું કહેતા ગાડી પાટણ લઈ જવાઈ, જ્યાં ગાડી ચેક કર્યા બાદ મેનેજરે કંપનીના માણસો ચેક કર્યા બાદ બે દિવસમાં ગાડી બદલી આપવાનું આશ્વાસન આપ્યું હતું અને છેલ્લે ત્રણ માસનો સમય વીતવા છતાં ગ્રાહકને નવીન ગાડી આપી નથી અને મેનેજરના બોલ પણ બદલાઈ ગયા છે. નવીન ગાડીની જગ્યાએ એ જ ગાડી પરત આપવાની વાત કરતા ગ્રાહકને ધ્રાસકો લાગ્યો અને પોતે મારુતિ બ્રાન્ડ જેવી કંપનીમાં છેતરાયાનો અહેસાસ થયો હતો. નવીનભાઈએ આ નવી ગાડી દસ લાખ તેત્રીસ હજારના ખર્ચે લીધી હતી અને એમાં પણ ખરાબી નીકળતા ગાડી નવીનની જગ્યાએ જૂની આપવાની વાત સામે આવતા કંપનીને મેલ કર્યો, નોટિસ મોકલી છતાં જવાબ ન મળતા આજે ત્રણ માસથી ગાડી શોરૂમમાં પડી છે અને હપ્તા ગ્રાહક ભરી રહ્યો છે. આખરે પોતે છેતરાયાનો અહેસાસ થતાં પાટણ એસપીને પણ સમગ્ર મામલે લેખિત રજૂઆત કરવામાં આવી અને ત્યારબાદ ગ્રાહક સુરક્ષામાં પણ કેસ કરવામાં આવ્યો હતો. મારુતિ જેવી બ્રાન્ડ કંપની પણ આ રીતે ગ્રાહકો સાથે છેતરપિંડી કરે છે એ પણ એક અચરજ સમાન છે. સમગ્ર મામલે અનેક સવાલો ચર્ચાના એરણે છે. દસ લાખ રૂપિયા ભરીને પણ ગ્રાહક સડાવાળી ગાડી કેમ લઈ શકે, પરંતુ પેમેન્ટ આપવા છતાં કંપની કેમ નવી ગાડીની જગ્યાએ રિપેર કરી આપે છે? શું ગાડીનું વેચાણ કરતા પહેલા શોરૂમના માણસો સડો નહીં જોતા હોય કે પછી શોરૂમ દ્વારા જાણી જોઈને આ સડાવાળી ગાડી પધરાવી દેવામાં આવે છે? જેવી હોય તે પણ હાલ તો ગ્રાહક પૈસા આપીને ફસાયો હોય તેવી સ્થિતિ છે. મારુતિ બ્રાન્ડ જો આવું કરતી હોય તો અન્ય પર વિશ્વાસ કેમ કરવો એ પણ રોચક બાબત છે.
મેં પાટણ ખાતે તારીખ બાર છ બે હજાર પચીસના રોજ સીએનજી ડેલ્ટા ફ્રોન્ક્સ ગાડી ખરીદેલી. ત્યારબાદ અઠવાડિયું દસ દિવસમાં ગાડીના અંદરના ભાગમાં સડો તેમજ કલરકામ થયેલું હોય જણાતા અ, અમે ચેક કરતા ગાડીમાં રિપેન્ટ કરેલી ગાડી જણાતા અમે શોરૂમનો કોન્ટેક્ટ કરતા શોરૂમે અમને એવું કીધેલું કે ગાડી તમે શોરૂમમાં લઈ આવો. અમે ગાડી શોરૂમમાં લઈ ગયા, અમને એવું કીધું કે અમે ગાડી ઉપર ચેક કરાવી અને તમને ગાડી રિપ્લેસમેન્ટ કરી આપશું. આમ છતાં દસેક દિવસ જતાં પછી અમને ગાડી ચેક કરીને અમને એવું કીધેલું, અમે જાણ કરતા કે તમે ગાડી અમને રિપેર કરી આપશું અને નવી નહીં આપું. એટલું જ. ત્યારબાદ અમે કંપનીની હેડ ઓફિસમાં પણ મેલ કરેલો આ બાબતે. ત્યાર પછી અમે પાટણ એસપીમાં પણ ફરિયાદ આપેલી અને અમારા વકીલ દ્વારા એમને લીગલ નોટિસ પણ આપેલી, પણ આ છતાં પણ અમને યોગ્ય જવાબ ના મળતા અમે નેશનલ કન્ઝ્યુમરના કોર્ટનો દરવાજો ખખડાવવો પડ્યો. અમે દસ લાખ તેત્રીસ હજારની ગાડી લીધેલી છે, તો અમે નવી લીધી તો અમે જૂની રિપેર કરેલી શું કરવા લઈએ? કંપની જાણી જોઈને અમને ગાડી રિપેર કરેલી અમને જાણી જોઈને પધરાવી છે.